આજરોજ બનાસકાંઠા ભાજપના પ્રમુખ તરીકે સતત બીજી ટર્મ માટે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને પ્રદેશ ભાજપ દ્વારા જવાબદારી સોંપવામાં આવી છે. જિલ્લા કાર્યાલય કમલમ ખાતે એક વિશેષ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ જયંતિભાઈ કાવડિયા અને ક્લસ્ટર ઇન્ચાર્જ જયસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં કીર્તિસિંહ વાઘેલાની જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની નિમણૂક થતા રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ આગેવાન અને જિલ્લાના સૌ કાર્યકરોનો આભાર માન્યો હતો. ત્યારબાદ આગેવાનો સાથે મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા અને અંબાજીના કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. Bureau report, Jansetu news. આજરોજ બનાસકાંઠા ભાજપના પ્રમુખ તરીકે સતત બીજી ટર્મ માટે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને પ્રદેશ ભાજપ દ્વારા જવાબદારી સોંપવામાં આવી છે. જિલ્લા કાર્યાલય કમલમ ખાતે એક વિશેષ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ જયંતિભાઈ કાવડિયા અને ક્લસ્ટર ઇન્ચાર્જ જયસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં કીર્તિસિંહ વાઘેલાની જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની નિમણૂક થતા રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ આગેવાન અને જિલ્લાના સૌ કાર્યકરોનો આભાર માન્યો હતો. ત્યારબાદ આગેવાનો સાથે મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા અને અંબાજીના કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. Bureau report, Jansetu news.